દેવતાઓ ભગવાન શિવ અને બ્રહ્મા પાસે જાય છે કે હે બ્રહ્મા, હે ભગવાન શિવ, રામ ભરતને ખૂબ પ્રેમ કરે છે અને ભરતના કહેવાથી જો રામ વનમાંથી પાછા આવશે તો તો રાક્ષસોનો વધ થશે નહીં. એટલે ભગવાન શંકર અને બ્રહ્માજીને કહે છે, ગમે તે કરજો પણ રામને વનમાં રાખજો, રામને વનમાંથી પાછા લાવતા નહીં. એ વખતે શંકર કહે છે કે હે દેવતાઓ, આપણે કેટલો સ્વાર્થ કર્યો, આખું અયોધ્યા રડે છે, ભરત રડે છે, પણ આપણે તો આપણો સ્વાર્થ જ દેખાય છે, આપણને સ્વાર્થ વગર કશું દેખાતું. આ મારા લાલાને કેટલું કષ્ટ પડે છે એ તમને દેખાતું નથી, તમને પોતાનો સ્વાર્થ દેખાય છે. કે કે રાવણ રાવણે નવ ગ્રહ દેવતા આ બધા બાંધીને રાખ્યા હતા, લંકામાં બધાને બાંધીને રાખ્યા હતા, એમની ચાકરી કરતા હતા. ઇન્દ્ર, વરુણ, અગ્નિદેવ, નવ ગ્રહો એ એની રાવણની ચાકરી કરતા હતા. અને એ વખતે સવારે સૌ મળે છે અને ભરત એક જ વાત કરે છે કે ભાઈ, હું વનમાં રહું અને આપ અયોધ્યા પાછા જાઓ. આપણે વચન તો એકનું એક છે, એક ભાઈ વનમાં રહે, એક ભાઈ અયોધ્યામાં રહે, હું વનમાં રહું અને આપ અયોધ્યા જાઓ. ભરત ખૂબ સમજાવે છે, પણ રામ એ વખતે હસવા લાગે છે કે ભરત, આપણા પિતાનું વચન છે, આપણી માનું વચન છે, આપણે પાળવું જોઈએ, આપણો રઘુવંશ છે, આપણે વચન પાળવું જોઈએ. તો એ વખતે ભરત રાજા ખૂબ વિવેકથી કહે છે કે હે રામ, જો એવું હોય તો હું પણ વનમાં રહું, હું પણ આપણી સાથે ચૌદ વર્ષ વનમાં રહું. એ વખતે વશિષ્ઠ મુનિ સમજાવે છે અને કહે છે કે હે ભરત, આપણે વિધિના લેખ માનવા પડશે. વિધિના લેખ માની રાજા ભરતને ખૂબ સમજાવે છે અને એ વખતે રામ ભગવાન એમની પાદુકા આપે છે કે ભરત, આ મારી પાદુકા છે. ભરત કે હું ગાદી પર નહીં બેસું, હું ચૌદ વર્ષ અયોધ્યામાં પગ નહીં મૂકું અને ગાદી પર નહીં બેસું. જુઓ કેવી પ્રતિજ્ઞા લીધી. સુખ મળ્યું પણ સુખ સ્વીકાર્યું નહીં. કે કે ભાઈના ભોગથી હતું, ભાઈના ભોગથી સુખ ના મેળવવું. દુર્યોધન સુખ મેળવવા ગયો પણ ભાઈના ભોગથી, પાંડવોના ભોગથી સુખ મેળવવું હતું, તો ભાઈના ભોગથી સુખ ભોગવવું નહીં. આ રામાયણ શીખવે છે.
કપટ કપટ કરવું નહીં, કપટ વિદ્યા કોઈ દિવસ કરવી નહીં. હવે રાજા ભરત વશિષ્ઠ મુનિના કહેવાથી રામની પાદુકા રામની પાદુકા મસ્તક પર મૂકી અને અયોધ્યા આવે છે. અને અયોધ્યાની બહાર એક ગામ વસાવે છે અને એ ગામમાં એ પાદુકાની સ્થાપના કરી અને શત્રુઘ્નને ગાદીનો વહીવટ સોંપે છે અને પોતે અયોધ્યાની બહાર રહે છે. જુઓ, એક સમજવા જેવું છે, રામ નામમાં કેટલી તાકાત છે કે અયોધ્યાની ગાદી પણ સ્વીકારી નહીં. અયોધ્યાની ગાદી પણ રામ માટે એટલો આનંદ છે. કેમ? આ રામ નામ એવું છે ને, શિવ નામ, રામ નામ. જ્યારે તમે એકાંતમાં હો અને તમે ભગવાનનું સ્મરણ કરો ને, તો જેમ મધ ઉપરથી ટપ ટપ મધ પડે ને, જે મધ પૂડો હોય એ મધ પૂડા પરથી ટપ ટપ મધ ઉનાળામાં પડતું હોય અને અને કોઈ પ્રાણી કે જીવ નીચે હોય ને તો એ ખાતું હોય તો એને કેટલો રસ આવતો હોય, એક એક ટીમ્પાનો એક એક ટીમ્પાનો રસ આવતો હોય.
પેલું પેલી ચોપડી હે ને કેસરી પેલો દોરો એટલા સુધી વચ્ચે હે.
એમાં રામ નામ, આ શિવ નામ એવું છે, જ્યારે એકાંતમાં આંખ બંધ કરી અને નામ લેજો, અનુભવ કરજો. નિજ અનુભવ છે આ નિજ અનુભવ. જેમ પેલું મધ ટપ ટપ પડે એટલો રસ રામ નામનો અને શિવ નામનો ટપ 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 પડે જાય. એ વખતે એમ થાય કે મારે આંખ ખોલવી નથી, સંસારના કોઈ કાર્યમાં પડવું નથી. આ રામ નામનો અમિત પ્રભાવ છે, ભગવાન શિવના નામનો અમિત પ્રભાવ છે. રામ નામ કર અમિત પ્રભાવા, સંત પુરાણ ઉપનષિદ ગાવા. આપણે અયોધ્યા કાંડમાં છીએ. રાજા ભરત હવે અયોધ્યા જાય છે. જુઓ, જ્યારે ભગવાન ભગવાન શ્રીરામ લગ્ન કરીને જનકપુરીથી આવ્યા એટલે બાલકાંડ પૂરો થાય. બાલકાંડ પૂરો થાય એટલે અયોધ્યા કાંડ આવે. જ્યારે ભરત રાજા પાદુકા લઈને અયોધ્યા જાય એટલે અયોધ્યા કાંડ પૂરો થાય. અને હવે અરણ્યકાંડ, કયો કાંડ? અરણ્યકાંડ ચાલુ થશે. જુઓ, રામાયણના સાત કાંડમાં આ કાંડ ખૂબ મહત્વનો છે. અરણ્ય એટલે વન, અરણ્ય એટલે વન. દરેકને વન મળવાનું છે.
આ ભગવાન શીખવે છે કે દરેકના જીવનમાં અરણ્યકાંડ આવશે, આવશે ને આવશે. ગમે એટલી શરીરમાં શક્તિ હશે, તાકાત હશે, આપ બળ, બાહુ બળ, તેજ બળ, પૈસાનું બળ, આપણી સ્ત્રીનું બળ, આપણા પુત્રનું બળ, પણ એક સમય એવો આવશે કોઈ બળ નહીં રહે. મિત્રનું બળ, દુર્યોધનને મિત્રનું બળ હતું, કર્ણનું બળ હતું, પણ છેવટે કામ આવ્યું નહીં. રાવણને પુત્રનું બળ હતું, ઇન્દ્રજીતનું બળ હતું. એ લંકાકાંડમાં વીરાકાકા વર્ણન આવશે કે રાવણને ઇન્દ્રજીતનું કેટલું બળ છે. જ્યારે કુંભકર્ણને ઉઠાડે છે એ વખતે એનું વર્ણન આવશે. પણ એ બળ પણ રામ નામ સામે ચાલ્યું નહીં. ગજેન્દ્ર ભાગવતમાં આવે છે, હાથીને એનું બળ હતું, હાથીને એનું બળ હતું, પણ હાથી પાણીમાં ગયો જળમાં અને મગર સામે એનું બળ ચાલ્યું નહીં. આપ બળ, બાહુ બળ, તેજ બળ, સ્ત્રી બળ, પુત્ર બળ, મિત્ર બળ, એક સમય એવો આવશે રામ નામ સિવાય કોઈ બળ નહીં ચાલે, કોઈ બળ નહીં ચાલે. તો અત્યારથી જ એની ટેવ પાડવી. ટેવ કેમ? પછી સો વર્ષે ટેવ નહીં પડે, ખાટલામાં હોઈએ, હાથ પગ નહીં હાલે, પછી રામ નામ ના સૂજે. એ તો અત્યારથી જ ટેવ હોય તો રામ નામ સૂજે. તો કલી એક રામ નામ આધારા, કળિયુગમાં રામ નામનો આધાર છે. આપણે અરણ્યકાંડમાં પ્રવેશ કરવો છે. દરેકના જીવનમાં વન કેમ વન? જુઓ, આપણને પુત્ર વાલો હોય, આપણી પુત્રી વાલી હોય, આપણી પત્ની વાલી હોય, સંસારને બાથ ભૂલીને રહ્યા હોય, પણ એક સમય એવો આવે છે કે જ્યારે આપણને ભગવાન યાદ આવે છે. જ્યારે આ શરીરમાં શક્તિ રહેતી નથી, એ વખતે કાનથી સંભળાતું નથી, આપણા હાથ પગ કામ કરતા નથી, એ વખતે રામ યાદ આવે છે, એ વખતે રામ બળ યાદ આવે છે. તો હવે અરણ્યકાંડમાં પ્રવેશ કરતા પહેલા અમૃતભાઈ પાંચ મિનિટ પાંચ મિનિટ ધૂન લઈ લો, પછી અરણ્યકાંડમાં આપણે પ્રવેશ કરીએ. અમૃતભાઈ.
ઓમ.